સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં જોઈએ કે એક નાનો કુંભાર કે જે ઈંટો બનાવી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, એ નાનો કુંભાર એ પોતાના જીવનમાંથી બીજાને કેવી પ્રેરણા આપી જાય છે અને પ્રામાણિકતા શીખવી જાય છે. ગુજરાતના એક મોટા શહેરમાં ધનાઢ્ય એવા ગૃહસ્થના મકાનનું બાંધકામ ચાલતું હતું. બાંધકામમાં જરૂરિયાત ધરાવતા જાત જાતના માલસામાનમાં ઈંટોનો જથ્થો પણ મોટી સંખ્યામાં ત્યાં આવતો હતો. એક દિવસની વાત છે, ગામડાનો અભણ અને અશિક્ષિત મીઠો કુંભાર એ ઈંટોનો મોટો જથ્થો લઈ અને આપવા આવ્યો. બાંધકામના કારકુને ઈંટો ગણાવી અને એકતાલીસ હજાર ઈંટોના રૂપિયા આપવા માંડ્યા. ત્યાં જ મીઠો ચમક્યો, કારણ કે ઈંટો તો એ અઠ્યાવીસ હજાર જ ગણીને લાવ્યો હતો. એણે તરત ખુલાસો કર્યો કે સાહેબ, ઈંટો ફરીથી ગણો, હું પોતે ગણી અને અઠ્યાવીસ હજાર ઈંટો લાવ્યો છું, એકતાલીસ હજાર થાય શી રીતે? કારકુન તો આશ્ચર્યચકિત થઈ ગયો અને ઈંટો ફરીથી ગણી તો અઠ્યાવીસ હજાર જ નીકળી. અઠ્યાવીસ હજાર ઈંટોની રકમ ચૂકવતા કારકુન મનોમન વિચારી રહ્યો કે મારી ભૂલના કારણે કુંભારને તો વગર માગ્યે મફતમાં વધારાના રૂપિયા મળતા હતા, તો પછી ખુલાસો કર્યા વિના એ રકમ લઈને ચાલ્યો ગયો હોત તો એને જ લાભ થાત. આવી વાતો કારકુન પોતાના મનમાં વિચારી રહ્યો હતો. જાણે એના મનનો ભાવ જાણી ગયો હોય એમ મીઠો કુંભાર તરત બોલ્યો કે સાહેબ, હવે બીજી વાર આવી ભૂલ નહીં કરતા. એ ભૂલ તમને નડત કે નહીં એ મને નથી ખબર, પરંતુ મને તો તમારી આ ભૂલ બરાબર નડી જાય. ત્યારે કારકુને કહ્યું કે એમ કેમ કહે છે? તરત મીઠાએ એનું સીધું સાદું છતાં આંબી ન શકાય એવું ગણિત રજૂ કર્યું કે એ પૈસો તો અનીતિનો, હરામનો અને મહેનત વગરનો કહેવાય. એવો હરામનો પૈસો જે અજાણતા જ મારા ઘરમાં ઘૂસી જાય તો મારા ઘરની પવિત્રતા અને પરસેવાની કમાણી પણ અભડાઈ જાય અને નખોદ વાળી નાખે. કારકુન સ્તબ્ધ થઈ ગયો એ મીઠાની આ મીઠી સમજણ અને મીઠી જબાનથી. જરાય ભણેલ ન હોવા છતાં આજના ભલભલા શિક્ષિતને ટક્કર મારે એવા મીઠા કુંભારના આ ઉત્તર એ પ્રતીતિ કરાવી જાય છે કે જ્યારે હૈયે અનીતિ વગેરેના દોષોની વેદના, ત્રાસ, ભય વિદ્યમાન હોય છે ત્યારે અનાયાસે આવી અંશુદ્ધ સચ્ચાઈ મહોરી ઉઠતી હોય છે. આવી વ્યક્તિ અશિક્ષિત હોય તોય એને સજ્જન તો અચૂક કહેવી જ જોઈએ, કેમ કે એનામાં દોષો પ્રત્યે વેદના, દોષો સામે સંઘર્ષની વૃત્તિ ભરપૂર છે. આવી વ્યક્તિઓમાં સદ્ગુણોના ઉઘાડ પ્રત્યે આનંદ પણ એટલો જ હોય. એથી જ તો પરસેવાની કમાણીને પવિત્ર ગણવાની એની મનસ્થિતિ હતી. કદાચ એ લોકો એમ માનતા હશે કે પરસેવો ભલે ખારો હોય, પરંતુ પરસેવાની કમાણી, પરસેવાનો રોટલો કદી ખારો નથી હોતો, એ તો મીઠો જ હોય છે. જય સ્વામિનારાયણ.